Vadodara શહેરના બિલ કેનાલ રોડ પર ભૂવો પડતા લોકોને હાલાકી પડી રહી છે. અહીંથી પસાર થતા વાહન ચાલકોએ ચેતવાની જરૂર છે, કારણ કે જો નહીં ચેતો તો પછી સીધા ખાડામાં જ પડી જઈ શકો છો. બિલ કેનાલ રોડ પર મોટો એવો ભૂવો પડી ગયો છે અને જેના કારણે અહીંથી પસાર થતા લોકોને હાલાકી પડી રહી છે. વારંવાર રસ્તાઓ પર ભૂવા પડવાની ઘટનાઓ યથાવત છે. હજુ પણ ઘણી જગ્યાઓ પર રસ્તા પર ભૂવા પડી રહ્યા છે, જેના કારણે લોકોને હાલાકી પડતી હોય છે, હેરાનગતિ થઈ રહી છે, અકસ્માત સર્જાવાની ભીતિ સેવાય છે. હાલ આ દ્રશ્યો બિલ કેનાલ રોડ પરથી સામે આવ્યા છે કે જ્યાં રસ્તા પર જ મસમોટો ભૂવો પડતા લોકોને હાલાકી પડી રહી છે.
આ અટલાદરા ડવ ચોકડી છે. આની પહેલાં એક ભૂવો આવ્યો હતો અટલાદરા ચેકપોસ્ટ પાસે, હવે ડવ ચોકડી પાસે એક ભૂવો આવી ગયો. એ કોર્પોરેશન પ્રેરિત ભૂવો છે, કેમ કે કુદરતી નથી. જે કોર્પોરેશનની કામગીરીમાં જે નિષ્ફળ નિષ્ફળતા અને ભ્રષ્ટાચાર એ ચોખ્ખો અહીંયા દેખાય જશે રોડ ઉપર. એનું કારણ છે કે કરોડોના ખર્ચે અહીંયા પાણી નિકાલ માટેની લાઈન નાખી હતી, એની અનબેલેન્સિંગ થવાને કારણે આ રોડ તૂટ્યો અને મોટો ભુવાર સ્વરૂપ ખાડો પડી ગયો. એટલે હવે કહેવું શું, Vadodara માં અકોટા વોર્ડ નંબર બારની અંદર તો કઈ નવાઈ જ નથી રહી હવે ભુવાને ખાડાઓની, લોકોને રોજનું થઈ ગયું. પણ તમે સવારે નીકળો તો માતાજીને પગે લાગી નીકળો, સાંજે હેમખેમ હું ઘરે પહોંચી જાઉં, નહીં તો આ કોઈ દિવસ આ ભુવાઓ છે ને કોઈનો જીવ લઈને રહેશે ત્યાં સુધી તંત્ર જાગવાનું નથી. અને રોડ રસ્તાની હાલત તો એટલી ખરાબ છે આ બિલ કે અટલાદરા કેનલ રોડ પર તો કોઈ પૂછવા આવતું નથી, એન્જિનિયરોને કંઈ પડી નથી, એમની મનમાની ફાવે એવું પેચવર્ક કરશે. એક જ વરસાદમાં એમનું પેચવર્ક બી ધોવાઈ જાય છે, એ બી એમની નિષ્ફળતા છે. એ લોકોને હેરાનગતિ સિવાય કંઈ નથી. અહીંયાના બિલ્ડરો જે નવી નવી સાઈડો લઈને બેઠા છે એમને બી એટલી તકલીફો પડી રહી છે, એમની પ્રોપર્ટીને બી કોઈ જોવા નથી આવતું એ મને લાગી રહ્યું છે. કેમ કે અહીંયા સુમસાન રોડ થવા લાગ્યા છે, વહેલા મોડા સેલના બોર્ડ વાગશે અહીંયા મોટા મોટા, એ બી ભાવ એમના ડાઉન થશે વધવાની જગ્યાએ. એટલે બધી રીતે અસર થવાની છે આ કોર્પોરેશનના લીધે, લોકોને બધી રીતે અસર થવાની છે.
આ ભૂવો જે દેખાઈ રહ્યો છે કેટલો મતલબ લાંબો બી જઈ રહ્યો છે એ રીતનું લાગે, ગુફા જેવું નથી લાગતું આ તમને?
આ ગુફા સ્વરૂપ જ લઈ રહ્યો, કેમ કે આગળ ધીરે ધીરે વધી રહ્યો છે. કે વરસાદી નિકાલ માટે કાંસ બનાવી હતી ભૂંગળા નાખીને, પણ એ એમનું અનબેલેન્સિંગ એના કારણે આગળ ધોવાણ થઈને આખી લાઈન ડેમેજ થવાની આના કારણે, એટલે ગુફા જ બની જવાની.
નમસ્કાર દર્શક મિત્રો, હું અશ્વિન જાદવ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ Vadodara જે વડનગરી તરીકે જાણીતું હતું, હવે તે લાગે છે ભુવા નગરી તરીકે જાણીતું થશે તેમ લાગી રહ્યું છે. કેમ કે આજ રોજ અકોટાથી ધૂણતો ધૂણતો ભૂવો અટલાદરા આવ્યો હતો અને અટલાદરાથી ભૂવો ધૂણતો ધૂણતો આજે બિલ કેનાલ રોડ પર આવી ચડ્યો છે. હાલ દર્શક મિત્રો, બિલ કેનાલ રોડ પર ડવ ચાર રસ્તા છે, ત્યાં આજ રોજ કોન્ટ્રાક્ટરના બેદરકારીના લીધે સાત ફૂટ ઊંડો માણસ આખો આખો સમાઈ જાય ને એટલો મોટો ઊંડો ભૂવો આજ રોજ અહીંયા પ્રગટ થયો છે. અને ભૂવો એટલો લાંબો મોટો છે કે ભૂવો નહીં પણ ગુફા બની જવાની લાગે છે. કે ભૂવો જે પાણી વહી રહ્યું છે ડ્રેનેજ પાઇપલાઇન પાઇપલાઇનના લીધે એ ભૂવો જઈ રહ્યો છે સીધો સીધો અંદર, એ ગુફા મોટી બનવાની છે ને એ રીતનું આજે લાગી રહ્યું છે. દર્શક મિત્રો, આ ભુવાનગરી ભુવાનગરી જે બની રહી છે એમાં કોન્ટ્રાક્ટરની અને કોર્પોરેશનની ગંભીર બેદરકારી કહેવાય અને સાથોસાથ કોર્પોરેટરની બી બેદરકારી કહેવાય કે જેણે ધ્યાન નથી આપ્યું.
કોર્પોરેટર શ્રીઓની પણ જણાવવાનું છે કે થોડુંક ધ્યાન આપો અને જે ભૂવા પડી રહ્યા છે એને સમારકામ તાત્કાલિક વહેલા તકે થાય. મેઇન રોડ પર આ ભૂવો છે જે કોઈનો ને કોઈનો ભોગ લેશે. ગઈકાલે પરમ દિવસે જ, બે દિવસ પહેલાની જ વાત કરું, ચાપડ રોડ પર ગટરના ડ્રેનેજના લીધે કોઈનો ભોગ લીધો હતો, કોઈ માસૂમનો ભોગ લીધો. ફરી અહીંયા કોઈનો ભોગ ના લેવાય એની માટે અત્યારે કોર્પોરેટર, તંત્ર, અધિકારી બધાને જ કહેવાનું એટલું જ છે કે વહેલી તકે આ ભૂવાનું નિરાકરણ આવે અને આનું સોલ્યુશન આવે.